મહાદેવ બધાને. કાંઈ નહીં, ફાઇનલી તો સવાર પડી ગયો છે. તારીખ છે સોળ તારીખ. આપણે પછી જઈએ ફરી પાછું, કેમ કે મોટર થઈ ગઈ છે બંધ. જઈ વાળીએ પછી ખબર પડે હું કરવાનું છે. ફાઇનલી આપણે વાડીએ પગ આવી જશે, કેમ કે આજે આવ્યા છે. મોટર નથી ઉપડતી, લગભગ ગાડી જ પડે છે. હું વાંધો આવી ગયો કોને ખબર. મોટરને બે ત્રણ બે ત્રણ દિવસ વાંધો હતો કંઈ નહીં. ધીમે ધીમે જવા દેવી અને હવે પહોંચવાનું છે, આગળ નથી. પછી જવાનું છે આપણે પાલીતાણા, પાર્સલ એવું છે અને થોડુંક બીજું કામ છે એ પતાવતે. તો ધીમે ધીમે વાડીએ તો પહોંચી જશે. હવે હેણ જવા તમે ખાલી પપ્પાને પૂછી જોઈ, અહીંયા આવ્યા છે. ઉપડી ગઈ હોય તો કંઈ ઉપાધિ નથી, નગર કાઢવી જ પડશે. હવે તમને મળું કરી કરીને તગીને મહાદેવ. ફાઇનલી વાડીએ પહોંચી જશે આપણે. ખેર બે દિવસ કાલ તો આપણે કંઈ ખેર નહોતી કરી, પંદી કરી કરી. કાલ તો ખાલી મોજ જ કરી. આમ બધા ભાઈ બંધ સકાવતા હતા, હું બેઠો હતો. ચાર બાજુ કંઈક ઉગી ગયો છે, ઘઉં મસ્તીનો થઈ ગયા છે અને પાણી મારવાનું છે તો મોટર નથી ઉપડતી. હું વાંધો આવ્યો હોય કોને ખબર, એ તો મારું નામ છે. તો આને શું કહેવાય ખબર? કોમેન્ટ કરીને કહેજો, ફાસ્ટ કોમેન્ટ કરીને કહેજો એને શું કહેવાય. તો કંઈક ઘઉં અવડા અવડા થઈ જશે. ધીમે ધીમે જવા દે. પછી પાછું આ ઘઉંમાં આ ઘઉંમાં નહીં, ઓલા ઘઉંમાં પાણી વાળવાનું છે. આ સૌથી પહેલાં આવ્યા હતા, પછી ઓલા આવ્યા, પછી આવડો આવ્યો. ત્યાં પણ એનું અલગ અલગ રીતે વાવેલું છે. પપ્પા આવી ગયા છે અને પછી પૂછી જોઈ શું કરીએ. તમને ઘરે ઘરે મળું તગીન મહાદેવ. મહાદેવ બધાને. આપણા વાડીએથી આપણે વી આવ્યા છે અને હવે જવું છે પાલીતાણા. તે હવે નીકળી જઈએ પાલીતાણા જવા માટે અને પછી તમને મળું ત્યાં મહાદેવ. મહાદેવ બધાને. કાંઈ આપણે પાલીતાણા જઈને વી આવ્યા છે, વી આવ્યા પાછા વાડીએ, કેમ કે ગાઢવાની છે મોટર અને મોટર નથી પાણી કાઢતી એટલે ગાઢવી જ પડશે. મોટર કાઢી નાખું, પછી તમને મળું ત્યાં મહાદેવ. મહાદેવ બધાને. કાંઈ નહીં, તો આપણે વાડીએ ગયા હતા પોપ મૂકવા દેવા મંડળમાં, કેમ કે રાતે કરવાનું હોય ડીમમાં અને ચાર પાંચ દિવસથી દોડવાને જ એટલે એટલે સવારમાં જતા પણ સાંજના ફાટકે ગયા જ નથી, એટલે આજ જઈશું ફાટકે દોડો હવે ઘરે જઈને પછી. હવે ધીમે ધીમે ભાગી જાય ઘર બાજુ અને પછી દોડવા જાવ તો એ તમને મળું ત્યાં ગેનમાં. મહાદેવ બધાને. કાંઈ નહીં, આપણે વાડીએ જઈને વી પોપ મૂકી ભાગી જઈશું દોડવા અને પછી તમને મળું. મહાદેવ બધાને. કાંઈ નહીં, તો હવે ભાગી જઈ ફાટક બાજુ દોડવા માટે. ચાર પાંચ દીનો ગેપ પડી ગયો હતો એટલે હાનના નહોતી ખીર હતી, એટલે કે હાનના કંઈ દોડવા જવાની આપની ઈચ્છા હતી નહીં, તે માટે આપણે સવારમાં દોડવા જતા, પણ એક બે દિવસ સવારમાં ગેપ પડી ગયો. એટલે હવે ભાઈ બંધ આવે પછી ભાગી જવી દોડવા માટે સવાર અત્યારમાં.
વાડીએ તો જઈને આવ્યો, મોટરે ગાડી નાખી. એક વખત ગાડી, પછી બીજી વખત પાછી કાઢવી પડી. નાખી દીધી હતી પાછી, કેમ કે કાકડા કાઢ્યા એમાંથી એમને એમ હતું કે ઉપડી જશે. પાછી નાખી તો ન ઉપડી. ઉપડી ખરા પણ પાણી ન જ કાઢતી. પાછી કાઢી. હવે ગાડીને મૂકી દીધી છે, પાલતાને લઈ જશે રિપેરિંગ કરાવવા અને પછી ખબર પડે હું વાંધો. લગભગ તો ટસ જ ગયું છે મોટરનું, પછી ખબર પડે કે હું વાંધો આવ્યો છે મોટરમાં. અત્યારે ગાડી જ નાખી છે આપણે બીજી વાર, જોયું પછી હું વાંધો આવે. ભાગી જાય ફાટકે, પછી તમને મળું. તાઈ મહાદેવ.